મોડાસા તાલુકાના શામપુર ગામના ડુંગર વિસ્તારની માઇન્સમાં કરવામાં આવતા બ્લાસ્ટિંગના કારણે છેલ્લા ઘણા સમયથી ગ્રામજનો હાલાકી ભોગવી રહ્યા છે. નિયમ વિરુદ્ધ કરવામાં આવતા ઝેરી બ્લાસ્ટિંગના કારણે ત્રણથી વધુ લોકોનું સ્વાસ્થ્ય પર અસર થતા સારવાર અર્થે ખસેડવાની ફરજ પડી હોવાની માહિતી પ્રાપ્ત થઈ હતી. તંત્રની લાલિયાવાડીથી ત્રસ્ત ગ્રામજનોએ ગામમાં હોબાળો મચાવતા અને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરતા ભૂસ્તર વિભાગની ટીમ ગામમાં દોડતી થઈ હતી. લોકોના આરોગ્ય સાથે ચેડાં થતા હોવાના આક્ષેપ સાથે ગામના જાગૃત નાગરિકે ન્યાય નહીં મળે તો આત્મવિલોપનની ચીમકી પણ ઉચ્ચારી હતી. ઘટનાની જાણ આ વિસ્તારના કોંગ્રેસ નેતા જયદત્તસિંહ પુવારને થતા તેઓ પણ ગ્રામજનોની મુલાકાતે પહોંચ્યા હતા અને તંત્ર સામે સવાલો ઉઠાવ્યા હતા.
કિશોર કાકા, શ્વાસ લેવાય છે તમને?
અરે તકલીફ પડે શ્વાસ લેવામાં ઘણી તાણ.
હે? અને આ બાજુ આજુબાજુ જે ઉડે છે એ,
અરે આ કેટલું ઉડે છે, શું છે બધું આ?
હે, આ કોરીના લીધે ને કેવો શ્વાસ લેવામાં તકલીફ પડે છે કે નહીં પડતી?
હું આ આ લોકો અહીંયા કઈ રીતના રહેતો અહીં ખબર પડતી નથી મને. આટલી આપણને તકલીફ પડે, આ મને બોલાતું નથી.
એટલે તંત્રને શું રજૂઆત કરવા માંગો છો?
તંત્રની હું આ બંધ કરો ને આત્મ વિલોપન કરે તો આય ને
બરોબર. આજે આ કોરીઓનો ત્રાસ છે, આ તમે જુઓ, આ ધુમ્મસ, આ કેમિકલના લીધે ડસ્ટ, આ શ્વાસ લેવાતું નથી.
તાર
તંત્રને.
એ વડે કમાવા માટે આટલું બધું કરવાનું હોય.
આજે મોડાસા તાલુકાના આ શામપુર ગામમાં આપ જોઈ રહ્યા છો તેમ આખું ગામ આજે લીઝ ઉપર અહીંયા ઉપસ્થિત છે. ગામમાં અત્યારે સાત વાગીને ત્રીસ મિનિટની આસપાસ એમના જે પણ કર્મચારી અહીંયા બેઠા છે એમના કહેવા પ્રમાણે સાડા સાત વાગ્યાના આસપાસ બ્લાસ્ટિંગ કરવામાં આવ્યું છે. આ બ્લાસ્ટિંગના કારણે જે પણ ટેકનિકલ ખામી રહી ગઈ હોય પણ એ બ્લાસ્ટિંગના કારણે આખા ગામમાં ઓક્સિજનની કમી ઊભી થઈ છે અને આપ જોઈ રહ્યા છો તેમ ગામમાંથી ઘણા બાળકોને, મહિલાઓને આજે હોસ્પિટલાઇઝ કરવા પડ્યા છે. અને જ્યારે સમગ્ર ગામ આ યુવાનો અહીંયા એમના કામ ધંધા છોડીને આજે રાતના અત્યારે સમય થયો છે અગિયાર, સવા અગિયાર, સવા અગિયાર વાગ્યા છે. આ બધા કોઈ નવરા માણસો નથી, એમને રજૂઆત કરવા આવ્યા છીએ. એમના કોઈ ઓનર અહીંયા હાજર નથી. સરકારના વહીવટી તંત્રને પણ જાણ કરી છે, હજી સુધી પહોંચ્યું નથી. છેલ્લા દોઢ કલાકથી અમે આ રજૂઆત કરીએ છીએ પણ કોઈ હજી કોઈ પહોંચ્યું નથી. આશા રાખીએ કે વહેલી તકે પહોંચી જાય. કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ બગડશે તો વહીવટી તંત્રની જવાબદારી રહેશે. એટલે હું તંત્રને વિનંતી કરું છું કે આપ અહીંયા લીઝ ઉપર આવો અને એના કાયદે કાયદાકીય રીતે એનું બ્લાસ્ટિંગ થયું છે કે કેમ, અને એ બ્લાસ્ટિંગ કર્યા પછી એમની સલામતીની શું વ્યવસ્થા કરી છે. એમના કર્મચારીના કહેવા પ્રમાણે બ્લાસ્ટિંગમાં કોઈ કમી રહી ગઈ છે, બ્લાસ્ટિંગ કરવાવાળી એજન્સી જગ્યા છોડીને જતી રહી છે. અમારી એક જ માંગ છે, આ સમગ્ર ગામના બધા યુવાનો અહીંયા ઊભા છે, બધાની એક જ માંગ છે કે આ બ્લાસ્ટિંગ જો ખોટું થયું હોય તો એ જે કસૂરવાર છે એમની સામે એક્શન લેવામાં આવે અને ગામના જે પણ નાના બાળકો હોય, મહિલાઓ હોય કે યુવાનો જેની તબિયત બગડી છે એમને તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે.
હું ફરી એકવાર વહીવટી વહીવટીતંત્રને વિનંતી કરું છું કે આપ જગ્યા ઉપર આવો અને જગ્યા ઉપર આવીને જુઓ. આ કોરીની આજુબાજુ જ્યારે આ આ યુવાનો અહીંયા ભેગા થયા છે, આપ જોઈ રહ્યા છો કે શું પરિસ્થિતિ છે. સાહેબ, લોકોના જીવના જોખમે કોઈ ધંધો ના થાય.
દારૂ પી પીને બે.
સરકારને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આવા કોઈ ધંધા ઉદ્યોગ કે લોકોના ઘર તૂટી જાય, લોકોના પાણીના બોર બંધ થઈ જાય, બોરમાં ખરાબ પાણી આવે, જીવ જોખમાય. મારા મને જાણે જાણ્યા મુજબ બે ચાર લોકોના, ગામના યુવાનોના કોઈકના મોત પણ થઈ ગયા છે હાર્ટ એટેક આવવાથી, અને કેટલું નુકસાન થયું છે. આટલું કર્યા પછી પણ જો વહીવટી તંત્ર આની સામે કાયદેસરની એક્શન નહીં લે તો આમરણાંત ઉપવાસ સુધીના અમે પગલાં લઈશું એવી પણ હું ચીમકી આપું છું.